નમસ્કાર, Sindhuuday ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં નકલીની બોલબાલા વચ્ચે જિલ્લાના વિવિધ તાલુકામાં સામે આવેલ નકલી કર્મચારીઓ બાબતે ન્યાયિક તપાસની માંગણી કરતું આવેદન આમ આદમી પાર્ટીએ જિલ્લા વિકાસ અધિકારીને આપ્યું. દાહોદ જિલ્લામાં નકલી કચેરી કૌભાંડ, નકલી એનએ કૌભાંડ બાદ હવે સરકારી કચેરીમાં નકલી કર્મચારી બેખૌફ વહીવટ કરી રહ્યાનું સામે આવતા દાહોદ જિલ્લો નકલીની ભરમાઈથી ઘેરાઈ ચૂક્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે દાહોદ જિલ્લાના વિવિધ તાલુકામાં સામે આવેલ નકલી કર્મચારીઓ બાબતે ન્યાયિક તપાસની માંગણી કરતું એક આવેદનપત્ર દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને આજે આપવામાં આવ્યું હતું, જેમાં દિન 10માં આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા વિકાસ અધિકારી દાહોદને આપવામાં આવેલ આવેદનમાં જણાવ્યું છે કે દાહોદ જિલ્લામાં પકડાયેલ નકલી કચેરી બાદ દાહોદ જિલ્લાના લીમખેડા, ફતેપુરા તથા સંજેલી તાલુકામાં નકલી કર્મચારીઓ કામ કરી રહ્યા હોવાનું મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે અને આ નકલી કર્મચારીઓ ઘણા સમયથી વહીવટ કરી રહ્યા હોવાનું જણાયું છે. દાહોદ જિલ્લાના લીમખેડા, ફતેપુરા તથા સંજેલી તાલુકામાં કામ કરતા કથિત નકલી કર્મચારીઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગણી કરવામાં આવી છે. સાથે સાથે એમના દ્વારા કરવામાં આવેલા ખોટા કામોની તપાસ કરવાની પણ માંગણી કરવામાં આવી છે. આ નકલી કર્મચારીઓની નિમણૂક કોના દ્વારા કરવામાં આવી છે? આ કથિત નકલી કર્મચારીઓની નિમણૂક કૌભાંડમાં કયા કયા મોટા માથા સંડોવાયેલા છે તેની તટસ્થ અને તલસ્પર્શી તપાસ હાથ ધરી સત્ય હકીકત જનતા સામે ખુલ્લી પાડવાની માંગણી કરવામાં આવી છે અને આગામી દિન 10માં આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
જી. દાહોદ જિલ્લાની અંદર લીમખેડા તાલુકા, સંજેલી તાલુકા અને ફતેપુરા તાલુકાની અંદર જે નકલી કર્મચારીઓ પકડાયેલા છે, એના માટે આજે અમે દાહોદ ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. અને અમારી માંગ એવી છે કે લીમખેડાની અંદર જે બે કર્મચારી સીસીટીવી કેમેરાની અંદર બેઠેલા કામ કરી રહ્યા છે અને છેલ્લા 10 વર્ષથી એ લોકો કામ કરે છે અને ત્યાંના ટીડીઓ સાહેબ અને એમના વહીવટ તંત્રએ ડીડીઓ સાહેબને એવો જવાબ કરેલ છે કે આ લોકો તો ખાલી ખુરશી પર આવીને બેસી ગયા છે અને એ કોઈ કર્મચારી નથી, એવું કહેવામાં આવી અને આ કેસને ટાળો પાડવામાં આવેલો છે. પણ અમારી માંગ એવી છે કે એ લોકો જોડે કાયદેસરની પોલીસ ફરિયાદ થાય અને જે પણ દાહોદ જિલ્લાની અંદર નકલી કચેરી અને અધિકારીઓ જે બેસે છે એ લોકોને દૂર કરવામાં આવે, નહીં તો આવનારા સમયમાં આમ આદમી પાર્ટી જનતા રેડ કરીને પણ આ બધું બહાર પાડવામાં સફળ થશે.